પાટણ નગરપાલિકા દ્વારા ચોમાસાની ઋતુ દરમિયાન શહેરીજનોને હાલાકી ન પડે તે માટે શહેરના જાહેર માર્ગો પર પડેલા ખાડાઓનું પુરાણ કરવામાં આવી રહ્યું છે અને ચોમાસા દરમિયાન સરકારની ગાઈડલાઇન મુજબ કોઈપણ જગ્યાએ પંદરમી જૂન પછી ખોદકામ ન કરવા પણ અનુરોધ કરવામાં આવ્યો છે ત્યારે પાટણ શહેરમાં પણ વિવિધ ખાનગી કંપનીઓ દ્વારા મંજૂરી આપવામાં આવી હોવા છતાં પણ ચોમાસા દરમિયાન પાટણ નગરપાલિકાના હદ વિસ્તારમાં ખાડાઓ ન ખોદવા પર પાલિકા તંત્ર દ્વારા રોક લગાવવામાં આવી છે જેથી ચોમાસા દરમિયાન ખાડાઓમાં પડવાથી મોટી દુર્ઘટના ટાળી શકાય તે માટે નગરપાલિકા જાગૃત બની છે ત્યારે આજરોજ પાટણ શહેરના વોર્ડ નંબર ચારમાં આવેલા વાડીના ચોકથી ઊંઝા ત્રણ રસ્તા તરફ જવાના મુખ્ય માર્ગ પર જીબી દ્વારા નગરપાલિકા તંત્રની કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વિના ગેરકાયદેસર રીતે ખાડાઓ ખોદવામાં આવી રહ્યા હોવાનું સ્થાનિક અને જાગૃત કોર્પોરેટર શૈલેષભાઈ પટેલને જાણ થતાં તેઓએ મંજૂરીનું લેટર માંગતા તેઓ પાસે કોઈ પણ પ્રકારની મંજૂરી વિના જ ગેરકાયદેસર રીતે ખોદકામ કરતા હોવાનું ધ્યાને આવતા સમિતિના એન્જિનિયર મૌલિનભાઈ ઘટના સ્થળે બોલાવી બિન અધિકૃત રીતે ખોદકામ કરતા મશીનને કબજે લઈ નગરપાલિકા ખાતે લઈ જવા સૂચના આપી હતી આ પ્રસંગે વોર્ડ નંબર ચારના જાગૃત કોર્પોરેટર શૈલેષભાઈ પટેલે જણાવ્યું હતું કે જીબી દ્વારા આજરોજ વાડીના ચોકના જાહેર માર્ગ પરથી મશીન દ્વારા ખાડાઓ ખોદી પાઇપ નાખવાનું કામ બંસી સોસાયટીના નાકા પાસે કરવામાં આવી રહ્યું હતું ખોદકામ કરતા હોય તેઓનું મશીન જપ્ત કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવ્યા હોવાનું જણાવી પાટણ શહેરમાં કોઈ પણ જગ્યાએ ખાનગી કંપનીઓ દ્વારા ખાડાઓ ખોદાઈ રહ્યા હોય તેને બંધ કરાવવા અનુરોધ કરી નગરપાલિકાના સ્થાનિક કાઉન્સિલર અથવા મીડિયાને જાણ કરી ચોમાસા દરમિયાન ખોદાતા ખાડાઓને અટકાવવા શહેરીજનોને જાગૃત બનવા અપીલ કરી હતી જેથી ચોમાસા દરમિયાન મોટી દુર્ઘટના ન સર્જાય તેની તકેદારીના ભાગરૂપે શહેરીજનોને સાથ સહકાર આપવા અપીલ કરી હતી હાલ ચોમાસાનો ઋતુની અંદર જીબી દ્વારા નગરપાલિકાની મંજૂરી વગર લાઈન નાખવાનું ગેરકાયદેસર કામ ચાલુ હતું વંશલી સોસાયટીના નાકા આગળ એમને એક ખાડો કર્યો હતો એમાં પાણીની લાઈન આકસ્મિક રીતે રૂટા રૂટા બચી ગઈ છે હવે આ મંજૂરી વગરનું કામ હતું એટલે મેં નગરપાલિકાના એન્જિનિયર મૌલિકભાઈને વાત કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા ચીફ ઓફિસરશ્રીએ પણ કહ્યું છે કે ભાઈ આ બાબતે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવી અને આ મશીન જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવનાર છે હું પાટણના શહેરીજનોને અનુરોધ કરું છું કે આવા જીબી દ્વારા જીઓ કંપની દ્વારા એરટેલ દ્વારા હાલ શહેરમાં જે પણ જગ્યાએ ખાડા ખોદાઈ રહ્યા છે એ તાત્કાલિક અસરથી તમે પણ સ્થળ ઉપર બંધ કરાવો અથવા તમે નગરપાલિકાને જાણ કરો અથવા તમારા વિસ્તારના કાઉન્સિલરને જાણ કરો પત્રકાર મીડિયાને જાણ કરો જેથી કરીને આ ખાડા ખોદવાનું કામ આપણે બંધ કરાવી શકીએ અને આવનાર દિવસોમાં મોટી દુર્ઘટના ચોમાસાના કારણે ન સર્જાય તેની તકેદારી નગરપાલિકા રાખી રહી છે પણ એમાં આપનો સહયોગ પણ ખૂબ જરૂરી હોય આપ પણ એમાં સહકાર આપો એવી આપને હું નમ્ર અપીલ કરું છું